હાય ગાઈસ, હાલ અમે ફ્રોકવાળા કપડાં પહેર્યા હતા, પણ મારા મમ્મી કેટલી મસ્ત લાગે સાડી વાળે, એ બી ફ્લાવર વાળે. અને હું મોસ્ટલી લાગુ છું, દેખો. આમ હું થોડી આ ફ્રોક પહેરતી જ હતી, તે મારા પપ્પાએ કીધું ને કે આ નથી ગમતું મને. તે પપ્પાએ મને બતાડી, એટલે અમે સોચ્યું કે પપ્પા, મને આ બહુ પસંદ, તો મેં જે પહેરી લીધું. કેવી લાગુ છું બોલા બોલા. અમે એક અમે વળશું ને તને કે ખાવાનું છે, ખાઈશું. તો હાય ગાઈસ, દેખો, આટલે મેં આ ફર્સ્ટ ક્લાસમાં આવ્યા છીએ. કેટલું મસ્ત છે. આ ગાડી પાર્કિંગ કરી છે અમુક ગાડીની અંદર. હાય ગાઈસ, હાલ અમે આ ફર્સ્ટ ક્લાસમાં આવ્યા છીએ, એટલે બહુ મજા આવશે. તો ચાલી અંદર મળીએ. આપણે અંદર પહોંચ્યા છીએ અને દેખીએ અંદર શું શું છે. ઓહો, વાવ!
ટિકિટ લઈ લો ભાઈ.
ટિકિટ લેવી પડશે એના માટે પહેલા આપણે. વાવ!
તો કે પહેલા ટિકિટ.
હાય હાય. તો ગાઈસ, હવે અમે લેશું ટિકિટ. ટિકિટના પછી અમે જઈશું અંદર. તો ગાઈસ, હાલ અમે આ અંદર જવા. ઓ my God, દેખો, અને અંદર કેટલા બધી ગેમ્સ હશે. દેખો, આટલે રમકડાની સાઈડ છે અને અંદર દેખો, હું તમને બધું દેખાડું, અંદર કેટલી બધી ગેમ્સ છે. આ કેટલી બધી ગેમ્સ છે, વાવ! અને કાર, પેલી સાઈડ બી કાર છે. કેટલી બધી છે કાર. ઓ my God, કેટલી બધી ગેમ્સ. આટલા તો બોલ્સ, કેટલી બધી રમકડાની મશીન, કેટલું બધું છે. વાવ! આટલા ગાડીઓને બી ગેમ છે. આટલે તો બહુ મસ્ત મસ્ત છે. દેખો, કેટલું મસ્ત છે. મને તો એટલે બહુ મજા આવી રહી છે. દેખો, અને કેટલી બેબી બાઈકો છે. આ દેખો કે આ તો ચુડેલોનું છે. મમ્મી, મને તો બીક લાગે છે બહુ. અને આ તો ચુડેલનું આ તો કેટલું મસ્ત છે. આનાથી બહુ બીક લાગે. અને આ દેખો, કેટલી બધી ગેમ્સ છે. ઓ my વાવ, કેટલી મસ્ત ગેમ છે. કેટલું પ્યારું છે. અને આટલે ખાવાનું એ મસ્ત આવ્યું છે. દેખો, આટલે ગેમ છે, એ બી કેરમ વાળી. કેરમ તો મને બહુ પસંદ છે, અમે રમીએ છીએ. ઓ વાવ, આટલે તો શું શું છે મને જ નથી ખબર, પણ હું તમને આ ખાલી બતાડું છું ગેમ. આ બધું. વાહ, છોકરાઓ કેટલું મસ્ત મસ્ત રમે છે. મને રમવું તો, પણ મારા પપ્પાએ ના પાડી દીધી. તો હું તમને આગળ બતાડું શું શું છે. ઓ વાવ, મશીન રમકડાની એ બી. આ દેખો, આટલા બધા પડી જશે. આટલે તો કૂદવાનું બી છે.
અને અમે આ બહારની સાઈડ આવ્યા છીએ. આખું કેટલું આખું મસ્ત છે, આખું ગોળ. દેખો, હું આ ગાડીઓના અંદર જાઉં છું. પહેલાં ટિકિટ આલું છું, ટિકિટ. વાવ, મને તો બ્લુ ગાડી જોડે જવું છે, પણ મને તો બહુ રોવાનું આવતું હતું, અંદર ગોલ ગોલ થતું હતું તે. દેખો, પહેલાં મને અંદર આ અંકલને મને અંદર બેસાડી અને આ તો ગોલ ગોલ સ્ટાર્ટ થવો છે. મને બીક લાગતી હતી અને મમ્મીએ બધા વીડિયો બનાવી દીધો તો મને તો બીક લાગતી હતી. અને આટલો તો હું એટલી રોતી હતી ને, મને તો અંદરથી ગાલી કરતી જતી હતી અને બીક લાગતી હતી. એવી એવું ગોલ ગોલ થતું હતું ને, મને તો બીક લાગતી હતી. અને થોડી પછી ફાસ્ટ હતા ને, એટલું ડર લાગતું હતું ને, નકર રોવત ને તો મારા મમ્મી પપ્પા મને એમ કહેતી, તો શું કામ બેઠી તું, એવું કહેવત. એટલે હું જ્યારે આવે ને એટલે હું ટાટા કરી પેલી સાઈડ જતી, પછી રોતી હતી. મને તો બહુ બીક લાગતી હતી. મને તો લાગતું હતું કે આખું આસમાનમાં તો નહીં લઈ જાય ને વાગે, સાચું કેમ તો નહીં ને, મને તો લાગતું હતું. અને નીચે આમ આમ ટટ ટટ એવું કરે ને એટલે વધારે અંદરથી વધારે બીક લાગતી. હા, મને તો બીક લાગે. હું અને આ દેખો, આમ નીચે આવે છે. આ તો એરોપ્લેન છે. આ તો કેટલી બીક લાગતી હતી, પણ મને બેસવું હતું, પણ એ બહુ મસ્ત હતું. પણ હા ને, હવે મને નથી બેસવું એમ. હો ને, બહાર હવે હું નહીં બેસું કે એમાંય. હા ને. અને આ દેખો, હું ઉપર જાઉં છું. ઉપર શું શું છે એ હું તમને બતાડું પહેલાં. ચલો મારા સંગાથે ઉપર. ઓહો હો, વાવ, આટલું ઉપર. ચલો તો હું તમને બતાડું એક શું શું છે. ઓ વાવ, એક તો બેટનું બી છે, તો ક્રિકેટનું બી રમે છે બધા છોકરાઓ. ઓ my God, એક કેરમ બધું છે ઈકણ બી. વાવ, લાઇટ્સ બી છે, કેટલી રેમ્બો રેમ્બો લાઇટ છે. એના માટે કાર્ડ તો લેવું પડે ને. પેલી કેરમ છે, જે આપણે રમીએ છીએ ને કેરમ, એ કેરમ છે. અને પેલી ક્રિકેટ જે છોકરાઓ રમે છે. અને આ પેલી સ્લાઇડિંગ કેટલી મસ્ત લાગે છે. વાવ, ઉપરથી કેટલું મસ્ત લાગે છે. વાવ.